નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મહિલા સુરક્ષાને ધ્યાને લઈ જિલ્લાની નર્સરી સ્કૂલો, કોલેજો, ટ્યુશન ક્લાસ તથા મહિલા હોસ્ટેલની આસપાસના 50 મીટર સુધીના જાહેર માર્ગો પર પુરુષોએ વ્યાજબી કારણ વગર ઊભા રહેવું નહીં. આણંદ જિલ્લામાં મહિલા સુરક્ષા વધારવાના હેતુસર જિલ્લામાં આવેલા તમામ નર્સરી સ્કૂલો, કોલેજો, ટ્યુશન ક્લાસ તથા મહિલા હોસ્ટેલની આસપાસના 50 મીટર સુધીના જાહેર માર્ગ ઉપર કોઈ પણ પુરુષો વ્યાજબી કારણ વગર વાહન સાથે અથવા વાહન વગર ઊભા રહેવા કે બેસવા ઉપર મનાઈ ફરમાવતું જાહેરનામું આણંદ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત નર્સરી સ્કૂલો, કોલેજો, ટ્યુશન ક્લાસ તથા મહિલા હોસ્ટેલ ખાતે આવતા વિદ્યાર્થીઓ તથા સંસ્થાએ લેવા તથા છોડવા આવતા વાલીઓ તથા ઓટો વાહન માલિકો, ડ્રાઈવરો કે જેમની પાસે ઓળખપત્ર હોય તેવા જ તથા સંસ્થા ખાતે વ્યાજબી કામથી આવતા વિદ્યાર્થીઓ તથા વાલીઓ અપવાદ રહેશે. આ હુકમ તારીખ 8 માર્ચ 2026 સુધી અમલમાં રહેશે તથા તેનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતા 2023 અન્વયે શિક્ષાને પાત્ર થશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.